પૂજા કોની કરવી? બહુ બધું સમજવા અને વિચારવા જેવું છે. સવારે વહેલા ઉઠવું, પૂજા કરવી, આ તો બધી વાત સાચી છે, પણ પૂજા કોની કરવી? પૂજામાં બે શબ્દો આવે, એક પૂજા અને બીજી આરાધના. બેમાં બહુ ફેર. આપણા ઈષ્ટદેવને તુલસીપત્ર, ફૂલ, ચંદન, ધૂપ, દીપ, સાકર, જળ આ બધું અર્પણ કરીએ તો એને પૂજા કહેવાય. પછી ભગવાનની સામે બેસી અને મંત્રનો જપ કરીએ, ભગવાનની માનસી પૂજા કરતા હોઈએ, એનું ધ્યાન કરીએ, એનું ચિંતન કરીએ, એને આરાધના કહેવાય. આપણે જે નિત્ય પૂજાના લાભ બતાવ્યા, તો એવી રીતે તમે કોઈ દેવ દેવી પાસે જઈ અને તુલસી પુષ્પન ચડાવો તો ભગવાનની પૂજા કરવાથી જે તમને અંતરમાં આમ આનંદનો ઉમળકો આવે, એવી બીજાની પૂજા કરવાથી ક્યારેય ઉમળકો નહીં આવે. એટલે બીજાની પૂજા છે અને પરમેશ્વરની તો આરાધના છે. એટલે મહારાજે આરાધનામય પૂજા કરવાનું કહ્યું. બાકી પૂજા તો તમે જુઓ, સીધી રીતે પીપળાની પૂજા થાય, તુલસીની પૂજા થાય, નદી કાંઠે ગયા હોય તો આપણે એની પૂજા કરીએ, ગાયની પૂજા થાય, બ્રાહ્મણની થાય, સાધુની થાય, આ બધાયની થાય, પણ આરાધના કોઈની ન થાય. આરાધના તો એકમાત્ર આપણા આરાધ્ય ઉપાસ્ય સ્વરૂપ જે ઈષ્ટદેવ હોય એની જ આરાધના થાય. માટે વિચારવું, આરાધના કોની કરવી? તો કે કારણસ્ય કારણમ સત્યસ્ય સત્યમ, જે કારણનું પણ કારણ છે, સત્યનું પણ જે સત્ય છે, સર્વના જે આધાર છે, એવા પુરુષોત્તમ નારાયણની જ આરાધના કરવી. ગીતાજીના સાતમા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે ચાર પ્રકારના ભક્ત છે. એક તો આર્ત, આર્ત એટલે દુઃખી, પછી અર્થાર્થી એટલે કે કોઈક વિષયની ઈચ્છાવાળો, કાંઈક મેળવવાની આશાવાળો, જ્ઞાની અને જિજ્ઞાસુ. એમાં જ્ઞાની શ્રેષ્ઠ છે, કારણ કે મારું અનન્ય ભાવે એ ચિંતન કરે છે, કોઈ પણ કામના કે ઈચ્છા રાખતો નથી અને એની જે ઈચ્છા પૂરતી એ હું પોતે જ કરું છું. એટલે ભગવાનને આ વસ્તુ વધારે ગમે, એટલે આરાધના એકમાત્ર પરમેશ્વરની થાય. તમે કહેશો કે પરમેશ્વરની જ કરતા હોય ને, થોડી માણસની કરતા હોય એમ. તો જે શાસ્ત્રમાં લખેલું છે એ જ હું તમને કહીશ, બીજી કોઈ વાત નથી. કારણ કે ગડબડ ગોટાળો ઘણી વખત થતો હોય છે અને એ શેમાં થાય છે એની હું તમને ચોખવટ કરું. ગુરુ પૂજનમાં તો ગુરુનું પૂજન થાય, એને ચંદન ચડે, એને ફૂલનો હાર ચડે, એને બધું જે તમે ભેટ આપો એ ચડે, પણ આરાધના ગુરુની ન થાય. ખ્યાલ આવ્યો તમને? ગુરુ પૂજન યોગ્ય છે પણ ગુરુ આરાધના અયોગ્ય છે. એના કોઈ પાઠ, એનું ધ્યાન, એનું ચિંતન, એની જે આપણે સ્પેશિયલ પૂજા, એવી કોઈ વસ્તુ ગુરુની ક્યારેય પણ ન થાય. આ શાસ્ત્રીય માર્ગ નથી. તમે રામાયણ વાંચો, ગીતા વાંચો, ભાગવત વાંચો, ક્યાંય તમને ગુરુ આરાધના નહીં દેખાય.
રામચરિતમાં તુલસીદાસજી કે બંદહુ ગુરુપદ પદમ પરાગા, તો ગુરુના ચરણારવિંદમાં તુલસીદાસજી કે હું બે હાથ જોડીને વંદના કરું છું. તો વંદના કરવાનું કહ્યું, પણ આરાધના તો મારા રામની એકને જ થાય એવું તુલસીદાસજીએ કીધેલું છે. અને એવું બને કે આ તો બધા દિવંગત થઈ ગયેલા મહાપુરુષોની વાત કરી, પણ હાલમાં હાજર હોય તો એની ક્યારેય પ્રતિમા પૂજામાં ન રખાય. એની પ્રતિમાઓ દેવ મંદિરની અંદર ક્યારેય સિંહાસનમાં કોઈ પણ જગ્યાએ પધરાવાતી નથી, અને પધરાવાય તો આ શાસ્ત્રીય માર્ગ નથી. અમારું જે મંદિરિયું છે ને એને રાજ સિંહાસન કહેવાય, તો એમાં ઈષ્ટદેવ સિવાય બીજા કોઈની પણ છબી ક્યારેય પણ હોય નહીં. તમને એમાં હેત હોય આ તે તમે દિવાલો ઉપર રાખો, એ મોટા પુરુષો જ છે, વંદનીય જ છે, પણ એવી રીતે ક્યારેય પણ રખાય નહીં. હયાત હોય તો એની મૂર્તિઓ ક્યારેય પધરાવાય નહીં. તો ઘણી જગ્યાએ આવું બનતું હોય, પણ આ વૈદિક માર્ગ નથી એવું ભગવાન સ્વામિનારાયણનું કહેવું છે.